હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchenમાં. કાળઝાળ ગરમી પડી રહી છે, એમાં શરીરને ઠંડક આપે એવું દહીં તો બધાએ ખાવું જ જોઈએ. પણ અત્યારે જેવી ગરમી પડી રહી છે એમાં તમને વઘારેલું દહીં કે લસણવાળું દહીં કે દહીં તિખારી કંઈ પણ ખાવાનું મન ન થાય, તો સ્વાદ સાથે શરીરને ઠંડક આપે એવું વઘારેલું લીલું દહીંની રેસીપી હું લઈને આવી છું. એના માટે મેં અહીંયા 200 ગ્રામ અમૂલનું દહીં લીધું છે. એને આપણે આ રીતે બેટરથી આ રીતે બીટ કરી લઈશું, જેથી એ સ્મૂધ થઈ જાય, એમાંથી બધા લમ્સ હોય એ બધા નીકળી જાય. હવે અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે ચટણી માટેનું. હવે આપણે એની અંદર નાખીશું 20થી 25 ગ્રામ જેટલી કોથમીરના પાન લીધા છે મેં, અને કૂણી કૂણી દાંડીઓ પણ લઈ શકો છો. એને સરસ ધોઈ નાખી છે અને સુધારી લીધી છે. ત્યારબાદ એની અંદર હું નાખીશ 2 સુરતી લીલી મરચી છે. તીખું તમારે ઓછું કરવું હોય તો તમે મરચાંનું પ્રમાણ ઘટાડી શકો છો. 3 મોટી કળી લસણ છે. અત્યારે ઉનાળો છે એટલે હું આ સૂકું લસણ નાખું છું. જો શિયાળામાં તમે બનાવો તો લીલું લસણ નાખજો, બહુ સરસ લાગશે. 3 મોટી કળી લસણની નાખી છે અને અડધો ઇંચ આદુનો ટુકડો છે એ હું અંદર નાખું છું. અને હવે જાર બંધ કરી અને આપણે એને મિક્સરમાં પેસ્ટ વાટી લઈએ. દહીંને વઘારવા માટે મેં અહીંયા એક કડાઈમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ લીધું છે. તમે કોઈ પણ તેલ લઈ શકો છો, પણ સિંગ તેલથી બહુ સરસ ટેસ્ટ આવે છે અને ઓઇલ પણ તમારે થોડું ઓછું કરવું હોય તો કરી શકો છો. હવે આની અંદર એક નાની ચમચી જીરું નાખીશું. જીરું સરસ આ રીતે ફૂટી જાય ત્યારબાદ આપણે એની અંદર નાખીશું 4-5 લીમડાના પાન અને આપણે જે મિક્સરમાં વાટીને પેસ્ટ તૈયાર કરી છે એને આપણે આમાં નાખી દેવાની છે અને આ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. પેસ્ટ વાટો એમાં તમને જરૂર જણાય તો થોડું પાણી નાખવું. મેં નાખ્યું હતું એની અંદર 2 ઘૂંટડા જેટલું પાણી. હવે આપણે આની અંદર 1 પિંચ જેટલી હળદર નાખીશું. બહુ વધારે નહીં નાખવાની, કારણ કે આપણે એનો કલર ગ્રીન રાખવાનો છે. અને આ બધી વસ્તુને આપણે 1થી 1.5 મિનિટ જેવું જ કૂક કરવાનું છે, બહુ વધારે નહીં કરવાનું. આ બધું બસ જસ્ટ મિક્સ થઈ જાય અને હળદર જે નાખી છે સેજ પાકી જાય એટલું જ, નહીંતર જે આ પેસ્ટ છે એનો કલર છે એ બ્લેક થઈ જશે. આપણે કલર એઝ it is જાળવી રાખવાનો છે. 1 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે એની અંદર આ જે આપણે ફેટીને રેડી રાખ્યું છે એ દહીં આની અંદર નાખી દઈશું.
અને બધું સરસ મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને વઘાર કરો ત્યારે પણ ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની, નહીં તો જે પેસ્ટ છે એ બ્લેક થઈ જશે. અને દહીં, તમારે આમાં એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, દહીં જ્યારે એડ કરો ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને ત્યારબાદ હવે આપણે આની અંદર મીઠું નાખીશું. મીઠું પણ આ રીતે લાસ્ટમાં જ નાખવાનું, ગેસની ફ્લેમ બંધ કરી, નહીંતર આ દહીં છે એ બધું ફાટી જશે. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે અને બધું સરસ આપણે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો આપણું દહીં કેટલું સરસ થીક રહ્યું છે, ફાટ્યું નથી. આપણું દહીં રેડી થઈ ગયું હતું એટલે મેં એને સર્વિંગ બોલમાં સર્વ કરી લીધું છે અને કોથમીરથી એને ગાર્નિશ પણ કરી લીધું છે. આ દહીં પૂરી, પરોઠા, રોટલા સાથે તો સરસ લાગે જ છે, તેમ છતાં બિરયાની, પુલાવ, રોલ, રેપ સાથે પણ બહુ જ સરસ લાગશે. તમે as a dip, as a raita તરીકે પણ સર્વ કરી શકો છો અને દહીં તરીકે પણ તમે ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, Comment કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, Bell icon દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.